કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુવાર સવારથી બપોરના 1 કલાક સુધી મહારક્તદાન કેમ્પનું તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણીના હસ્તે દીપ પ્રગટ્ય કરીને શુભ પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ રક્તદાન કેમ્પમાં લુણીધાર ગામના વ્યક્તિઓએ બ્લડ આપવા સહભાગી થયા હતા. ગ્રામ પંચાયતના સરપંચ રાજુભાઈ દામોદર, રમેશભાઈ ધાનાણી, દિનેશભાઈ સરધારા, ભરતભાઈ વેગડ તેમજ ભરતભાઈ ગોંડલિયા આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે રહેમત ઉઠાવી હતી. કુકાવાવ ગામ ના આગેવાન ગોપાલભાઈ અંટાળા તેમજ સંજયભાઈ લાખાણી આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર બલદાણિયા સાહેબ તેમજ મેડિકલ ઓફિસર લુણીધાર તાલુકા સુપરવાઇઝર મગનભાઈ બુવા હાજર રહીને માર્ગદર્શન પૂરું પાડેલું હતું. તેમજ લુણીધાર પીએચસી અને એના નેજા હેઠળ ગામના બધા કર્મચારી, આશા વર્કર બહેનો આ કાર્યક્રમને સફળ બનાવવા મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમજ ડોક્ટર શૈલેષ પટેલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં 50 જેટલી બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. રક્તદાનને સફળ બનાવવા લુણીધાર પંચાયતના સભ્યોનો પણ પૂરો સહયોગ મળ્યો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા, જીથુડી.
લુણીધાર મુકામે જિલ્લા આરોગ્યની ટીમની સૂચના મુજબ લુણીધાર પીએચસી દ્વારા અમારા તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણીના અધ્યક્ષસ્થાને બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમની અંદર આપણે જોઈએ તો બ્લડનું ખૂબ જ મહત્ત્વ છે. અત્યારે તો માનવ જિંદગીને બચાવી શકીએ એવા સારા હેતુ અને પ્રયાસોથી જિલ્લા આરોગ્યની ટીમ અને પીએચસી દ્વારા આ કાર્યક્રમ કરવા આવ્યો. એમને પણ સરપંચ પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખૂબ સરસ, આભાર.
હું જાદવ રિંકલ, પીએચસી લુણીધાર સબ સેન્ટર લુણીધારમાં ફરજ બજાવું છું. અમને તાલુકા હેલ્થ ઓફિસર તેમજ જિલ્લામાંથી જાણ થતાં થેલેસેમિયાના દર્દીઓ અને એએનસી માતાઓને લોહીની અછત ઊભી થતાં અમે આજરોજ બ્લડ કેમ્પનું આયોજન પીએચસી લુણીધાર ખાતે કરેલું છે. તેમાં બધાએ ખૂબ સપોર્ટ આપેલો છે, તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને રક્તદાન કેમ્પમાં આજે રક્તદાન ખૂબ બહોળી સંખ્યામાં થયેલ છે, તે માટે બધાનો ખૂબ ખૂબ આભાર.
હું લુણીધાર પીએચસીમાં આરોગ્ય કર્મચારી તરીકે ફરજ બજાવું છું. હું ફેસિલિટર તરીકે કામ કરું છું, ત્યારે અમારા તમામ આરોગ્ય સ્ટાફ અને ટીએચઓ સરની હાજરીમાં બ્લડ ડોનેટ કેમ્પ રાખેલ હોવાથી ત્યારે ગામ જંગર, કોડા, લુણીધાર, જીથુડીના તમામ સરપંચો સહિત કામગીરી કરેલ છે અને ત્યારે ગામના લાભાર્થીએ ખૂબ એવો સારો એવો સપોર્ટ કરી અને 50થી 60 જેટલી બોટલોનો લાભ અપાવેલ છે.